સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Rakesh બારોટજીની 2023માં રિલીઝ થયેલી romantic action drama film Ramjane film હવે ટીવી પર વર્લ્ડ ટેલિવિઝન પ્રીમિયર થવા જઈ રહી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Ramjane film 2023માં રિલીઝ થયેલી એક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેને અનુ પટેલે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં Rakesh Barot, છાયા ઠાકોર, રતન રાઘવાણી, ગુરુ પટેલ, દીપિકા રાવલ મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. અને Rakesh બારોટજીની આ ગુજરાતી film Ramjane film colours Gujarati ઉપર વર્લ્ડ ટેલિવિઝન પ્રીમિયર થવા જઈ રહી છે. અને Rakesh બારોટજીની આ Ramjane ફિલ્મ 21મી જાન્યુઆરી 2024ના રોજ સાંજે 7 વાગે colour gujarati ઉપર જોવા મળવાની છે. અને આપ સૌ Rakesh બારોટની આ નવી ગુજરાતી ફિલ્મ Ramjane ફિલ્મ જોવા માંગતા હો તો આપ colour gujarati ઉપર 21મી જાન્યુઆરી 2024ના રોજ સાંજે 7 વાગે જોઈ શકો છો. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.